આમાં જીવજંતુને હોય જ, ખતરો હોય જ, આમાં ધ્યાન રાખવું પડે. આમાં બધા મિત્રો, આપણે એટલા kantola ગોત્યા છે આપણે ગોતી.
તો મિત્રો, હેલો યુટ્યુબ ફેમિલી, તો તમારું સ્વાગત છે Kathiyawadi bhadaka YouTube ચેનલમાં. તો કેમ છો બધા મિત્રો? મજા મજામાં તો છો?
તો ફાઇનલી મિત્રો, આજ ઘણા સમય પછી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ નવા અંદાજમાં. તો આજે આપણે સાયલેન્ટ વિડીયો નથી લાવ્યા, તો આજે આપણે લાવ્યા છીએ kantola તોડવા જવાનો છે. તો આપણે કઈ રીતે kantola કઈ જગ્યાએ થાય છે અને એ દવાનો ઉપયોગ નથી થતો, આમનું કુદરતી રીતે એ ઉગે છે અને થાય છે, તો આપણે તોડવા જવાના છે. તમને બતાવીશું કઈ રીતે તોડીએ અને ક્યાં હોય છે અને કઈ જગ્યામાં થાય છે. તો ચાલો આપણે જઈએ લેસ.
આપણે એક કંટોલો તોડી લીધો.
આપણને મિત્રો અહીં બે kantola જીરા છે, આપણે જવાનું છે ઓલી બાજુ.
તો તમે જોઈ શકતા છો. તો હજી આપણા વિડીયોમાં અંત સુધી બની રહેજો, ફૂલ મોજ કરવાની છે.
તો ફાઇનલી મિત્રો, kantola ગોતી છે અહીંયા. તમે જોઈ શકો કેવો વેલા છે, આ કેવું છે, અહીંયા આવી જગ્યામાં kantola થાય છે, તમે જોઈ શકતા છો. આપણે જઈએ આ બાજુ. આવી જગ્યામાં મિત્રો બહુ kantola હોય છે, આ તમે જોઈ શકો. તમે જોઈ શકો છો, પાકી જશે. આપણે એટલા kantola તોડ્યા છે, ગોતી છે.
બતાવો કે ના?
તમે જોઈ શકો છો, અહીંયા જોઈ શકો કેટલા બધા kantola છે મિત્રો અહીંયા.
अभी मजा आएगा ना भिड़ो।
જો તમે મિત્રો, એટલામાં તો દાદા kantola આવી ગયેલા છે. તમે જોઈ શકો છો કેટલા બધા kantola છે એટલામાં.
તમે જોઈ શકો છો મિત્રો, આપણે એટલા kantola ગોત્યા છે, હજી આપણે ગોતીએ છીએ. તમે વિડીયોના અંત સુધી બિના રહો મિત્રો. અને તમે વિચારતા હશો આ નાખશું એમાં, તમે લાવેલા છે યારે જબલું
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
નાખી દઈ.
તો આપણે એટલા ગત લીધા, જોઈ શકતા છો.
આપણે નાખી દઈએ જબલામાં. એટલા ગોતી લીધા છે. અને તમે જોઈ શકો છો કેવી કેવી રીતે આમાં kantola હોય છે. તમે જોઈ શકો કેટલા kantola છે મિત્રો. જો મિત્રો, હા મિત્રો, તમે અમારી ચેનલમાં નવા આવ્યા, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે આમાં કાંઈ મળ્યું નહીં. મારી પેન્સિલ ને આવજો પાલી. એમ તમે જોઈ શકો છો મિત્રો, kantola કઈ રીતે આમાં હોય છે. આપણે અહીંથી તોડી લેવાના આમ કે આમ. જો તમને આવડતું નહીં હોય ક્યારે.
હા, તમે જોવો, આને કહેવાય kantola. તમે તો કઈ જોયા નહીં હોય, આમ જોવો.
આમ તમે જોઈ શકો છો કેટલા બધા kantola છે. એટલે આમ તમે જોયો કેટલા kantola નીકળ્યા. એમ વેલાની હેઠે હોય kantola.
વેલ કરો તો વેલ.
આવી અહીંયા.
મિત્રો.
તો ફાઇનલ મિત્રો, આપણે એટલા તોડી લીધા. તમે જોઈ શકો.
તમે જોઈ શકો મિત્રો, આપણે એટલા kantola તોડી લીધા છે ને આપણે મિત્રો તમે જોઈ શકો કઈ રીતે kantola હોય છે. આમાં વેલો હોય, આ નીચે તમે જોઈ શકો છો, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, પછી એક તો તમે જોઈ શકો છો અહીંયા છે. તમને એમ થાય કેટલા એટલા વેલામાં કેટલા kantola છે, તો અહીંયા છે, અહીંયા તો કેટલા છે, અહીંયા બે છે.
અહીંયા છે.
કંટોલામાં કેટલા છે એટલા એક વેલામાં? અને હું તમને તોડું કેટલા નીકળશે તમે જોવો. આ એક, બે, અને આ ત્રણ, આ ચાર, આ તમે જો પાંચ, છ, છ kantola નીકળ્યા. છ ને મિત્રો હજી એક આ સાત. આ એક વેલામાં તમે જોઈ શકો મિત્રો કેટલા 7 kantola નીકળ્યા આપણને. 7 ને એક હજી એક, આ 8, 8 ને હજી એક છે, આ 9 ને 10 મિત્રો kantola નીકળ્યા. આ તમે જોઈ શકો છો. આ કામમાં દવા બવા નાખવાનું ના, એની રીતે થાય. તમે જોઈ શકો વરસાદનું સિઝન ચાલુ થાય અને આ kantola વહેલા વહેલા થઈ જાય એટલે ભાઈ તમે જોઈ શકો આપણે એટલા kantola તોડ્યા છે. ગામડામાં જ હોય, આ વાડીઓમાં આમ એટલે સિટીમાં ને એમાં ન થાય આવું બધું. તમે જોઈ શકો છો આપણી વાડી છે અને એમાં છોડી આપણે તોડી છે kantola. અને મિત્રો તમારે આવો કંઈ પ્રયત્ન કરવાનો, કેમ કે આમાં હોય આપણે આમાં બધી હાથ નાખતા એટલે આમાં હોય જીવજંતુને હોય
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
જ તે ખતરો હોય જ તે, આમાં ધ્યાન રાખવી પડે. આમાં બધા તમે વંડીમાં ને એમાં હોય જ તે બધે ધ્યાન રાખીને. અને મિત્ર આ મોસ્ટ ઓફ આપણે અહીંયા ગામડામાં જ વધારે થાય, વાડીમાં લઈ લે વાડીમાં ને એમાં, અને અહીંયા હોય જ તે બધાને વાડીએ મળી જ જાય. અને સિટીમાં તો ન હોય, કારણ કે ના અને ના એનો ભાવ પણ આને 200થી 300 રૂપિયા હોય. અને આપણે અહીંયા વાડીઓમાં તો
अभी मजा आएगा ना भिड़ो।
વાડીએ મળી રહીને આમ ગામ લેવા જાય તો 50-60 એટલે વધી વધીને 100 હોય. સિટીમાં આનો ભાવ બહુ હોય અને આ મળે નહીં સિટીમાં, એટલે અહીંયા મળી જાય આપણને મળી જાય તરત. આ તમે જો અમને કેટલા મળી ઘડીક વારમાં ગોતા તમે બે kantola મેં પણ જોતું. હા મિત્રો, તમે જોઈ શકો છો કેવું સરસ મજાનું ચોમાસામાં અમારે આ બધું થઈ જાય, લીલું લીલું સમ થઈ જાય. તમે જોઈ શકો છો કેટલા બધા kantola મળી ગયા છે. તો તમે જોઈ શકો છો આપણે kantola કેવા મળી જશે.
હા, તમે જોઈ શકો છો મિત્રો, તમે આમ કેટલું વાદળ, આમ વરસાદ આવે એવું થઈ ગયું છે. અને અમે જઈએ છીએ હવે આગળ. આમાં એટલામાં તમે જોઈ શકો કેવો એરિયો છે આ બધો. આમ એટલું બધું ઓલું છે અને ત્યાં ખેતર છે બધા. તમે થોડાક તોડી લીધા છે kantola અને જઈએ હવે ઓલી બાજુ. હા મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહો.
ફાઇનલી અમારા પ્રદીપભાઈ kantola ઠલવી રહ્યા છે. તો એટલા kantola મેં વીણ્યા
આપણે એટલા kantola વિના છે, કેમ કે આપણે એટલા ખાધે ન ખૂટે અને આપણે ત્યાં વેસા બેસા જવાનો હોય નહીં.
ને વરસાદ આવે એવું થઈ ગયું, તમે જોઈ શકતા છો.
વરસાદ આવે એવું થઈ ગયું છે ના, તમે જોઈ શકો કે આપણે એટલા kantola તોડ્યા છે. તમારે પણ ખાવા
रुको जरा, सबर करो।
હોય kantola તો આવો અમારી વાડીએ. તો મિત્રો, આપણે એટલા kantola વિના છે અને તમારે ખાવા હોય તો આવો અમારી વાડીએ. અને હવે આપણે આનું નેક્સ્ટ વિડીયો પછી બનાવીશું. તો
તો આજનો વિડીયો અહીંયા પૂરો થાય છે. તો અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું, તમે જોઈ શકતા છો.
અને અત્યારે અને આનો નેક્સ્ટ પાર્ટ 2 એટલે બીજો પછી આવશે.
થાય છે.
તો ચાલો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો, નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બાય બાય.